અને હવે સુરતની વાત કરીએ. સુરતમાં ચોમાસામાં ખાડીમાં આવતા પૂર ટાળવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે. પાલિકા સ્ટ્રોમ લાઇનની સાફ સફાઈ કરવાની કામગીરી કરશે. પરવટ, ગોડાદરા સહિતના 9 ગામોમાં સફાઈ કામગીરી હાથ ધરવામાં આવશે. પ્રી મોન્સૂન કામગીરી ઝડપથી પૂર્ણ કરવા માટે કામગીરી કરવામાં આવી રહી છે. આવતીકાલે ટેન્ડર પર નિર્ણય લેવામાં આવશે. આપને જણાવી દઈએ, ચોમાસામાં સંભવિત ખાડી પૂરની સ્થિતિમાં સણિયા હેમાદ, પરવત, મંગોળ તેમજ ડુંભાલના રહેણાંક વિસ્તારો સુધી પાણી ભરાવો થાય છે. પાલિકાએ પરવત, ગોડાદરા અને ડિંડોલીમાં ડ્રેનેજ તથા સ્ટ્રોમ લાઇન ડિસિલ્ટિંગ તેમજ ડીવોટરિંગ કરવા ટેન્ડર સોંપણીની દરખાસ્ત કરી હતી.
સુરત શહેરમાં દર વર્ષે કેટલાક વિસ્તારોમાં ખાડીપુરની પરિસ્થિતિ સર્જાય છે, ત્યારે આ ખાડીપુરની જે પરિસ્થિતિનું નિર્માણ ફરીથી ના થાય તે માટે સુરત મહાનગરપાલિકા પહેલેથી એલર્ટ મોડમાં આવી ગઈ છે. ખાસ કરીને સ્ટ્રોમ અને જે ડ્રેનેજ લાઇન છે તેની સાફ સફાઈ હવે કરવામાં આવશે. ત્યારે આપણી સાથે કેયુર ચપટવાલા જોડાયા છે. જી કેયુરભાઈ, ખાસ કરીને દરખાસ્ત મૂકવામાં આવી છે, શું છે?
સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના અંતર્ગત શહેરના વિવિધ વિસ્તારોમાંથી પસાર થતી સ્ટોર્મ લાઇન હોય કે ડ્રેનેજ લાઇન હોય કે ખાડીઓ હોય, આ તમામનું ડ્રેજિંગ કરવાનું, સાફ સફાઈનું કામ અત્યારે શરૂ કરવામાં આવ્યું છે. અને મને કહેતા આનંદ થાય કે ગત વર્ષની અંદર શહેરના અનેક ઝોનોમાં, અનેક વિસ્તારોમાં નવી સ્ટોર્મ લાઇન નાખવાનું પણ કામ થઈ ગયું છે અને કામ ક્યાંક ને ક્યાંક ચાલુ છે, જેથી લોકોને ચોમાસા દરમિયાન વરસાદના પાણીના ભરાવાથી મુક્તિ મળે. સુરત મહાનગરપાલિકા સતત સુરતના નાગરિકોની સુખાકારી માટે કાર્યરત રહે છે. આપણે જાણીએ છીએ તેમ ચોમાસા દરમિયાન ખૂબ મોટા પ્રમાણમાં જ્યારે અનિયમિત રીતે વરસાદ પડતો હોય છે અને ખાડીના ઉપરવાસમાંથી, એટલે કે સુરત જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી વધારે પડતા પાણીના કારણે ખાડીપુરની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે, ત્યારે ખાડીઓમાં પાણીનો પ્રવાહ લઈ જવાની જગ્યા વધે તે માટે ખાડીઓમાં ડ્રેજિંગ કરવામાં પણ આવી રહ્યું છે.
કેયુરભાઈ, ખાસ કરીને આ વખતે સણિયા અહેમદ અને લિંબાયતની જે મીઠી ખાડી છે તેના પર કઈ રીતે ધ્યાન રાખવામાં આવશે, કઈ રીતે ધ્યાન રાખવામાં આવશે કે પાણી આ વખતે લોકોના ઘરમાં ના જાય?
સણિયા હેમાદના વિસ્તારમાં આપણે નવી સ્ટોમ લાઇન નાખવા માટેનો અંદાજ મંજૂર કર્યો છે. કામની પણ સોંપણી થઈ ગઈ છે અને અત્યાર સુધીમાં લગભગ કામ પણ શરૂ થઈ ગયું હશે. સ્ટોમનું નેટવર્ક સણિયા હેમાદમાં આપણે ચાલુ કરી રહ્યા છે, જેના કારણે પાણીના ભરાવામાંથી મુક્તિ મળે. ખાડીની આપ વાત કરી રહ્યા છો તે ખાડીની અંદર પણ ડ્રેજિંગની કામગીરી શરૂ થઈ ગઈ છે.
તો આ હતા કેયુર ચપટવાલા, જેઓ દ્વારા સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે દર વખતે જે રીતે ખાડી પૂરની પરિસ્થિતિનું નિર્માણ થાય છે ત્યારે આ વખતે પહેલેથી સુરત મહાનગરપાલિકા એલર્ટ મોડમાં જોવા મળી રહી છે. ખાસ કરીને જે ખાડી અને ડ્રેનેજની જે સાફ સફાઈ છે તેનું આગોતરા આયોજન કરી દેવામાં આવ્યું છે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.